આજે આપના માટે લઈને આવ્યા છીએ રાજકોટના રૈયા રોડ ઉપર આલાપ ગ્રીન સિટીની પાછળ મોડર્ન એલિવેશન અને ન્યૂ કન્સ્ટ્રક્શન, વિશાળ ફ્રન્ટવાળો 4BHK બંગલો લઈને આવ્યા છીએ. તો ચાલો દેખાડી દઉં. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. જે પ્રોપર્ટીના લોકેશનમાં અત્યારે આપણે છીએ, જે ફ્રન્ટ જોઈ શકો છો તમે કે મોટી સાઇઝમાં તમને વિશાળ ફ્રન્ટ મળવાનો છે. અને જે રોડની વાત કરીએ તો 25નો રોડ મળે છે અને ત્યાંથી જ સામે તમને કોમન ગાર્ડન, ઘરથી તદ્દન નજીક કોમન ગાર્ડન પણ મળી જવાનું છે. તો ડિટેલ્સમાં તમને વાત કરી દઉં કે 68 વારની જગ્યા છે, 2000 સ્ક્વેર ફીટ તમને બાંધકામ મળે છે, ન્યૂલી કન્સ્ટ્રક્શન છે અને પાર્કિંગ વાળું બંગલો છે. તો ચાલો આપણે બંગલાની વિઝિટ કરી લઈએ. જે ફ્રન્ટ જોઈ શકો છો, મોટી સાઇઝમાં ફ્રન્ટ મળી જાય છે. તેમાં બે ગેટ મળે છે, એક જે કાર પાર્કિંગ માટે અને એક અલગથી નાનો ગેટ મળે છે. પ્લસ આગળની સ્પેસમાં જે આપણે ટુ વ્હીલર છે અથવા ફોર વ્હીલર બહાર તમારે રાખવી છે તો રાખી શકો છો. વાત કરીએ પાર્કિંગની આપણે, તો પાર્કિંગ એરિયામાં આવી ગયા છીએ. મોટી સાઇઝમાં પાર્કિંગ એરિયા મળી જાય છે, આરામથી તમારી આમાં કાર, ટુ વ્હીલર પાર્ક થઈ શકે છે. અને ગ્રાઉન્ડ ફ્લોરમાં જ તમને એક બેડ મળવાનો છે, તો બેડ બી આપને દેખાડી દઉં. આ જોઈ શકો છો કે મોટી સાઇઝમાં આમાં તમને બેડરૂમ મળે છે વિથ અટેચ ટોયલેટ બાથરૂમ. અને તેની જ સાથે તેની બાજુમાં અહીંયા સ્ટોરેજ માટે આપને પ્રોવિઝન આપેલું છે, આ સ્પેસ તમે યુઝ કરી શકો છો. અને સાથે જ તમને જે પાર્કિંગ એરિયામાં વોશ એરિયા પણ મળી જવાનો છે. તો આ છે વોશ એરિયાની સ્પેસ, મોટી સાઇઝમાં સ્પેસ તમે જોઈ શકો છો. તો આ છે ગ્રાઉન્ડ ફ્લોર. હવે આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરશું. ફર્સ્ટ ફ્લોર ઉપર સૌથી પહેલાં તમને મોટી બાલ્કની, સિટિંગ બાલ્કની મળી જાય છે. તમે સ્પેસ બી જોઈ શકો છો, પ્લસ જે રેલિંગ છે SS ને ગ્લાસ રેલિંગ મળી જવાની છે. તો આ બાલ્કની છે. હવે વાત કરીએ આપણે લિવિંગ એરિયાની, તો લિવિંગ એરિયામાં જે ફ્રેમિંગની તમને વુડન ફ્રેમિંગ મળવાનું છે અને જે લેમિનેટ છે તે બી આમાં મેઇન ડોરમાં ઇન્ક્લુડ છે. મોટી સાઇઝમાં તમે હોલની સાઇઝ બી જોઈ શકો છો, ઓરસ ચોરસ જે આપણે સ્ક્વેર કહીએ તો એ તમને લિવિંગ એરિયાની સાઇઝ બી મળી જાય છે. સાથે એર સર્ક્યુલેશન માટે વિન્ડો આપેલી છે અને પીઓપી વિથ લાઇટ્સ. તો આ તો આપણો લિવિંગ એરિયા. એનાથી વાત કરીએ તો કિચનની, તો જોઈ શકો છો તમે કિચનની સ્પેસ ઓલમોસ્ટ અરેન્જમેન્ટ સારું છે. તમને એલ શેપમાં કિચનનો પ્લેટફોર્મ મળી જાય છે, બેક સાઈડ સર્વિસ ટેબલ છે અને સાઈડમાં સિંકનું પ્રોવિઝન બી આવી જાય છે. એક્ઝેક્ટ તેની સામે સ્ટોરેજ માટેની સ્પેસ છે, તો ત્યાં આપણે સ્ટોરેજ બી આરામથી સેટ કરી શકો છો. અને અહીંયા બી તમને વોશ એરિયા મળવાનો છે. તો વોશ એરિયાની સાઇઝ, જે ટાઇલ્સને લગાડેલું છે, એકદમ મોડર્ન ને બ્યુટીફુલ લાગે છે. તો આ તો આપણું કિચન. હવે આમાં જ તમને એક બેડરૂમ મળવાનો છે. તો બેડરૂમની સાઇઝ જોઈ શકો છો, સારામાં સારી સાઇઝ મળે છે. એર સર્ક્યુલેશન માટે વિન્ડો અને સાથે આ બેડરૂમમાં બી પીઓપી અને લાઇટ્સ.
આ બેડરૂમમાં બી અટેચ ટોયલેટ ને બાથરૂમ. તો આ તો ફર્સ્ટ ફ્લોરનો ફર્સ્ટ બેડરૂમ. હવે આપણે જોશું સેકન્ડ ફ્લોર ઉપર જે બેડરૂમ આવેલા છે તેની વિઝિટ કરશું. તો આ છે સેકન્ડ ફ્લોર. સેકન્ડ ફ્લોરમાં જે સ્પેસ તમે જોઈ શકો છો, આ એડિશનલ સ્પેસ મળે છે. તો સ્ટડી ટેબલ રાખી સ્ટડી રૂમ તરીકે યુઝ કરવું છે તો કરી શકો છો. હવે વાત કરીએ બેડરૂમની. આવી ગયા છીએ આપણે તમારા માસ્ટર બેડરૂમમાં. મોટી સાઇઝમાં તમને બેડરૂમ મળી જાય છે. એર સર્ક્યુલેશન માટે વિન્ડો, ત્યાં જ સિટિંગ બાલ્કની બી છે અને આમાં અટેચ ટોયલેટ બાથરૂમ સાથે આપને મળવાનું છે. અને જે આ બેડરૂમ છે એમાં બી તમને પીઓપી અને લાઇટ્સ સાથે ઇન્ક્લુડ છે. તો આ તો આપણો સેકન્ડ ફ્લોરનો બેડરૂમ. હજી એમાં ફોર્થ બેડરૂમ તમને દેખાડવાનો છે. મોટી સાઇઝમાં આ બી તમે માસ્ટર બેડરૂમ કહી શકો. ઓલમોસ્ટ સાઇઝ સારામાં સારી છે. બીજું, આમાં બી તમને અટેચ સાથે ટોયલેટ બાથરૂમ મળવાનું છે. તો આ છે અટેચ ટોયલેટ બાથરૂમ. આમાં બી બેડરૂમમાં પીઓપી અને લાઇટ્સ ટોટલી કરેલું છે, એટલે બેડરૂમ છે, હોલ છે, એ બધામાં પીઓપી લાઇટ સાથે તમને મળે છે. હવે વાત કરીએ બાલ્કનીની, તો બે રૂમની બાલ્કની કનેક્ટેડ છે. બાલ્કનીની સાઇઝ જોઈ શકો છો, ખૂબ મોટા મોટી ને પ્રીમિયમ સાઇઝ છે. અને આમાં બી સેમ જે એસએસ રેલિંગ ને ગ્લાસની જે રેલિંગ કરેલી છે બાલ્કનીમાં, તો એનાથી જે કહેવાય ને કે મોડર્ન લુક આવે છે. તો આ છે તમારી બાલ્કની મોટી સાઇઝમાં. અને 4 BHKનો પ્રોજેક્ટ જે તમને બતાવ્યો, રાજકોટના રૈયા રોડ ઉપર આલાપ ગ્રીન સિટીની પાછળ આવેલો છે. 68 વાર જગ્યા છે. 25નો ફ્રન્ટ આમાં તમને મળવાનો છે અને વિથ પાર્કિંગ. આમાં ગેસ લાઇનનું પ્રોવિઝન છે, પાણીની લાઇનનું પ્રોવિઝન છે, જે ગટરની લાઇન છે એ બી આવી ગઈ છે. બોર અંદાજે 200 ફૂટનો બોર કરેલો છે, તે બી સાથે મળે છે અને અંડરગ્રાઉન્ડ 5000 લીટરનો ટાંકો સાથે મળે છે. આવી ગઈ ટેરેસ ઉપર. ટેરેસમાં જોઈ શકો છો કે વિશાળ મોટી સાઇઝમાં તમને ટેરેસ મળે છે કે વ્યૂ તમે જોઈ શકો છો. આમાં તમારે મિની ગાર્ડન છે, ઝૂલો રાખવો છે, ગઝેબો કરવો છે, તો એની માટે બેસ્ટ લોકેશન ને બેસ્ટ પ્લેસ છે. અને જે પાણી માટેનું કહેવાય તો પાણી માટે ઉપર ચોકડી અને નળ ઓલરેડી આપેલા છે. તો ઉપર બી આપણે ક્યારેક યુઝ કરવું છે તો આ તમે કરી શકો છો. નાના મોટા ફંક્શન બી આના ઉપર કરી શકો છો. પ્લસ ફ્યુચરમાં આપણે સોલારને બધે લગાડતા હોય તો સેકન્ડ જે ઉપરની સાઈડમાં અગાસી છે તો એ પ્રોવિઝન એના ઉપર કરી શકો છો. તો આખી આખી જે ટેરેસ છે એ તમને ફ્રી મળે છે. આ તો 4 BHKનો બંગલો, જે પાર્કિંગવાળો બંગલો ન્યૂ તમને મળવાનો છે અને તેમાં સાથે તમને મોટો ફ્રન્ટ, જે 25નો ફ્રન્ટ છે. જગ્યાની વાત કરીએ તો 68 વાર જગ્યા છે અને પીઓપી વિથ લાઇટ્સ તમને આમાં મળવાની છે. તો વધુ વિગત જાણવી છે તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો અથવા ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો. અને જો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોના લાઇક કરજો, શેર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.